નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. પાકિસ્તાનના જાફર એક્સપ્રેસમાં વિસ્ફોટ, ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ, અનેક ડબ્બાઓ પલટ્યા. થોડા કલાક પહેલાં જ સૈન્ય પર હુમલો થયો હતો. જી હા મિત્રો, પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં સોમવારે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક મોટો અકસ્માત થયો છે. ક્વાટાથી પસાર થતી જાફર એક્સપ્રેસ વિસ્ફોટ થતાં ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી, જેના કારણે અનેક ડબ્બા પલટી થઈ ગયા હતા. આ ઘટના મસ્તુંગ દસ્તક વિસ્તારની બની હતી, જ્યારે થોડા જ કલાક પહેલાં સમાન રેલવે ટ્રેક પર પાકિસ્તાની સૈન્ય જવાનો પર વિસ્ફોટથી હુમલો કરવામાં આવ્યો હતો. આ બે ઘટનાઓ બલુચિસ્તાનની સુરક્ષા અને ગંભીર સ્થિતિ પર ફરીથી ચિંતા ઊભી કરી છે. વિસ્ફોટ બાદ ઘટના સ્થળે ગભરાટ ફેલાયો થયો હતો અને મહિલા અને બાળકો સહિત ઘણા મુસાફરો ફસાઈ ગયા હતા. બચાવ કાર્યવાહી હાલ ચાલુ છે. જી હા મિત્રો, વાત કરી છે પાકિસ્તાનના આતંકવાદી ગતિવિધિઓને ભોગ બનેલા બલુચિસ્તાન પ્રાંતને ફરી એકવાર હિંસાની લપેટમાં આવ્યો છે. સોમવારે બનેલી આ ઘટનાને એક ગંભીર સુરક્ષા પડકારરૂપ રજૂ કરી છે. જાફર એક્સપ્રેસમાં વિસ્ફોટ અને અકસ્માત બંને થયા છે. જાફર એક્સપ્રેસમાં ક્વાટેથી માસ્તુંગા દસ્તક વિસ્તારમાં પહોંચી ત્યારે એક શક્તિશાળી વિસ્ફોટ થયો હતો, જેના કારણે વિસ્ફોટને કારણે ટ્રેનના ડબ્બા પલટા પરથી ઉતરી ગયા હતા અને પલટી થઈ ગયા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે અંધાધૂંધી માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોને બચાવવા ટીમોએ તાત્કાલિક કાર્યવાહી કરેલા ફસાયેલા મુસાફરો, જેમાં મહિલા અને બાળકો પણ સામેલ હતા, તેમને બહાર કાઢવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.